GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Morva Hadaf તાલુકાના રજાયતા ગામે આવેલ સરકારી પડતર જમીનમાં રજાયતા ગામના ચારેય વ્યક્તિઓએ છેલ્લા કેટલાય વર્ષોથી સરકારી પડતર જમીનમાં મકાનો બાંધી વસવાટ કરતા હતા. સાથે તેઓ સરકારી જમીનમાં ખેતી કરતા હતા, જેને લઈને સરકારી પડતર જમીનમાં મકાનો બાંધી વસવાટ કરતા લોકોને આઠેક માસ અગાઉ સરકાર તરફથી જમીન ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ થોડા દિવસ અગાઉ પણ નોટિસ આપવામાં આવી હોવા છતાં સરકારી જમીનમાં બાંધેલા મકાનો ખસેડાયા ન હોવાથી ગુરુવારના રોજ મોરવા હડફ મામલતદારે પોલીસ બંદોબસ્ત વચ્ચે ચાર જેટલા ગેરકાયદેસર મકાનો તોડી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મકાનો તોડી પાડવાની કાર્યવાહીને લઈને સ્થાનિક રહીશોએ દબાણ હટાવવા કામગીરી નોંધાવ્યો હતો અને વિરોધ દર્શાવ્યા બાદ એટલે એક મહિલાને ચક્કર આવતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. દબાણ ખસેડવાની કામગીરીમાં રૂકાવટ ઊભી કરનાર જિલ્લા પંચાયત સભ્ય વિક્રમ ડિંડોર, રજાયતા ગ્રામ પંચાયતના સરપંચ સહિત સાત વ્યક્તિઓને પોલીસે ડિટેઇન કર્યા હતા અને ડિટેઇન કર્યા બાદ મામલતદાર અને પોલીસે મકાન માલિકો તેમજ સ્થાનિકોને સમજાવતા અંતે સમજાવટથી કાર્ય પાર પડ્યું હતું. પ્રાથમિક માહિતીથી જાણવા મળ્યું કે છબનપુર ખાતે ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત વન વિભાગની જમીન સંપાદિત થઈ હોવાથી જંગલની જાળવણી માટે આ જમીનની પસંદગી કરવામાં આવી છે. વન વિભાગને જમીન જે ફાળવવામાં આવી હતી હોવાથી દબાણ કરાયેલ જમીન ખાલી કરાવવા માટેની કાર્યવાહી શરૂ કરાઈ છે. જો કે હાલ તો મકાનમાં વસવાટ કરતા લોકોની હાલત દયનીય બની છે.
હુકમ આપે સ્વીકાર્યો છે અને આપને આ મકાનો ખાલી કરવા માટે વારંવાર જાણ કરવામાં આવી છે. અને આ સરકારી જમીન છે, સર્વે નંબર એકસો છત્રીસ, સરકારી પડતર છે. ક્યાંય તમારું કોઈ પણ જાતનો હક કે હિસ્સો લાગુ પડતો નથી. આપની પાસે જે અત્યારે દબાણ દૂર કરવામાં આવે છે એમની પાસે બીજા સર્વે નંબરો છે, એમના નામના સર્વે નંબરો ચાલે છે. એક ભાઈનો સુલિયાતમાં ચાલે છે અને ત્રણ ભાઈના ત્રણ સર્વે નંબર આ ગામમાં પણ ચાલુ છે.
સાહેબ, ત્રણ નંબર બરોબર, એક નંબર અમારો બુડી ગયેલો છે. સર્વે નંબર એસી બાર સાત એકર જમીન છે. અમારી પાસે બીજો સર્વે નંબર છે, એમાં પાંચ એકર જમીન બસે છે. અમે છત્રીસ જણા ખેડૂત છે, કઈ રીતે બી બચે અમે? તમને મેં રજૂઆત કરી, અમારો સર્વે નંબર બુડે છે, એની જમીન આપજો. તો કે જોઈશું જોઈશું. એ જમીન તમે અમને હજી આજ તક આલી નથી.
પરિવાર કેટલો
અત્યારે ઘર છે, ઘર છે, તારું બીજું ઘર છે? નથી ને ઘર? બીજું ઘર છે?
હે, બીજું મારું ઘર નથી.
બીજું ઘર છે?
ચેક કરો, આ પડી ગયેલું મારું ઘર.
તો કાકાની ચેક કરો તે કઈ રહેશે.